બધું.
મારા 10 વર્ષની ઉંમર છે, આ કબર હું ખોલું છું.
એમ સત્તારભાઈ, મેં એવી વાત ઘણા લોકો પાસેથી સાંભળી છે કે તમે એક ફેરી કબરની અંદર કાંક પૂઈ ગયા હતા અને કબરની અંદર કાંક એક કા બે દિવસ કા દોઢ દિવસ કઈ રીતે કાઢ્યું હતું, કાંક એવું જે જમીન છે એ બે બાજુથી દબાવતી હતી.
છે નહીં. હા,
એવો આની અંદર રહ્યો છો. કબ્રસ્તાનમાં કોઈ તમને કાંઈ એવા અનુભવો, કાંઈ એવી જેને કહેવાય કે કાંઈ વસ્તુ જોવા મળી કે નહીં કોઈ, અને પછી એ મૈયતમાં પાછી જાન આવી હોય, આત્મા આવી હોય, રૂહ પાછી આવી હોય, એવી ઘટના તમારા કાર્યકાળમાં કોઈ દિવસ બની છે કે નથી થઈ? કેટલા મૈયતો દફનાવી નાખ્યા હશે તમે?
એની તો કોઈ ગણતરી નથી.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે, અને હું છું JAHID EXPLORER. આજે હું તમને એક એવા વ્યક્તિની હારે મેળવવાનો છું જે કહેવાય ને અડધી કે પોણી જિંદગી પોતાની કબ્રસ્તાનની અંદર કાઢી નાખી છે. આ તમે જોવો છો કે ભાવનગરનું જે છે નદી કબ્રસ્તાન છે, બરાબર? ખૂબ જ મોટામાં મોટું ભાવનગરનું કબ્રસ્તાન હોય તો આ નદી કબ્રસ્તાન, બરાબર ને? આવનાર સમયમાં શબે બારાત છે, તેને લઈને અહીંયા તૈયારી પણ થાય છે. પણ વિશેષ સ્ટોરીની એ વાત છે, વિશેષ વ્યક્તિની હારે મેળવવાની એ વાત છે કે જેણે કબરો જ આખી જિંદગી ખોદી છે, જેને કહેવાય કે મૈયતોની સાથે જ વધારે રહ્યા છે, પોતાનો સમય કાઢ્યો છે, એવા વ્યક્તિની હારે આજે હું તમને મળાવવાનો છું. એવી માહિતી આજે હું તમને એક્સપ્લોર કરાવવાનો છું. તો ખાસ કરીને આખે આખો વીડિયો જોજો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળ તમે થંબનેલમાંથી તો સમજી ગયા હશો, બરાબર છે, કે કબ્રસ્તાન એટલે શું, બરાબર છે?
જે
કબ્રસ્તાનની અંદર આજે હું તમને એક એવા વ્યક્તિની સાથે મળાવવાનો છું જે સત્તારભાઈ કરીને છે. ઘણા લોકો જે ભાવનગરના છે એ ઓળખતા જ હશે, બરાબર છે, અને બહારના છે એમને ઘણી બધી એવી બધી વાતો જાણવા મળશે કબ્રસ્તાન વિશે. તો આપણી સાથે છે ને સત્તારભાઈ છે. સત્તારભાઈ, કેમ છો? મજામાં?
બસ બરાબર.
કેટલા વર્ષ થયા છે તમારા?
મારા અત્યારે 80-85 વર્ષ છે મારા.
તો અમે વાત સાંભળી છે કે 80 થી 85 વર્ષ જે તમારા થયા છે ત્યારથી તમે આ કબ્રસ્તાનનું જ કામ કરો. કેટલા વર્ષથી આ કબરો ખોદો છો અને બધું
આ મારા 10 વર્ષની ઉંમર છે, આ કબર હું ખોલું છું.
એમ?
હું મારા મામા બે ગુજરી ગયા, અલ્લાહ એની જન્નત નસીબ કરે, ને એની હારે જ હું હતો ને મને આ કામ મારા મામાએ શીખવાડ્યું છે. હું
અને આ આપણે કુંભારવાડાના કબ્રસ્તાનની વાત કરીએ તો એમાં કામ તમે શું કરો?
કબર ખોદવાનું કામ કરું, બાંધવાનું કામ કરું, ધૂળ નાખવાનું કામ કરું છું. જે મારે કહે કે આ છે બાપુ મારે કરવાનું કરી દો મને, તો એની એ લોકોની તમન્ના હું પૂરી કરું. જે બી કરું છું હું એક આપણે ઓલું નથી ધાર્મિકમાં કેમ માણસ સેવા કરે એવી રીતે. ના, મને કાંઈ કશો કાંઈ પગાર દેતી નથી અને અમે કશું પછી પગાર લેતા નથી. એનું કારણ છે કે અમારે ટીનાભાઈનો અને મોટાભાઈનો ઘણો ખૂબ ખૂબ મારે સાથ છે અમને, એટલે એની અમારે કોઈ વ્યવસ્થા છે નહીં.
એ સત્તારભાઈ, મેં એવી વાત ઘણા લોકો પાસેથી સાંભળી છે કે તમે એક ફેરી કબરની અંદર કાંક પૂઈ ગયા હતા અને કબરની અંદર કાંક એક કા બે દિવસ કા દોઢ દિવસ કઈ રીતે કાઢ્યું હતું, કાંક એવું હતું ને કાંક?
મેં આખી આ લગભગ આખી 3 વાગે રાતે એ મને એવો પસાર થયો કે આ કબરમાંથી આપણે શું છે જોવું પડે. માણસો ટ્રાય કરતા હતા, પણ મેં છે ને મારા પીર અને મુર્શદે મને કે ત્રણ ફેરી કબરસ્તાનમાં શું પડશે ત્યારે અમે તમને તરીકત અને એની શરીર તમને પોગાડી દઈએ, પછી જ તમને અમને આ હવાલો મળે. તો મેં પીર મારા મુર્શદને હવાલેથી હું કબરમાં 2 દી લગન અંદર સૂતો હતો ને મને એવું લાગ્યું કે કબર કેમ માણસોને ઓલી મૂક બી કરે એવી રીતે બાજુમાં બી કરીને મને મેકી દેતા હતા. બે સાઈડ દબાઈ અને પછી મેકી દે. પછી મને ખોફ આવ્યો કે યા અલ્લાહ, આ જે મારી હાલત જિંદામાં આવી છે તો મરી ગયા પછી મારી તું હાલત કરીશ એ તો તું જાણો છો અને તારો રબ જાણે છે, બાકી બીજો કોઈ જાણતો નથી.
આવો તમને અનુભવ થયો કે તમને જે જમીન છે એ બે બાજુથી દબાવતી હતી, એવો અનુભવ થયો હતો.
હા, અનુભવ છે મને.
અને બીજું, તમે આટલા 85 વર્ષ તમારા થઈ ગયા, તમે કબ્રસ્તાનની અંદર રહ્યો છો, કબ્રસ્તાનમાં કોઈ તમને કાંઈ એવા અનુભવો, કાંઈ એવી જેને કહેવાય કે કાંઈ વસ્તુ જોવા મળી કે નહીં કોઈ દી કાંઈ?
ઘણી જોવા મળી મને, ઘણી જોવા મળી કે અમુક અમુક એવા સફેદ કપડામાં માણસો એમ કહે કે સફેદ કપડામાં સત્તાર બાપુ જ આંટા મારે છે, પણ હું નથી હોતો, એ મારી રૂપમાં જ છે. અને અમારા ઘણા મેં એવી રીતે કે આ વાત તો કોઈને કરાય નહીં, પણ છતાં તમે કહો છો તો હું આ વાત તમને કહું છું કે આ કબરસ્તાનની અંદર આખો પરિવાર છે, જિન્નાતોનો પરિવાર છે, બચ્ચાથી લઈને તો ઠેઠ મોટા બુઝુર્ગ સુધીના લગભગ 500-500 વર્ષથી 300-300 વર્ષના હોવાથી એવું જાણવા મળે છે મને.
જૂના. અને કબ્રસ્તાનની સત્તારભાઈ વાત આવે એટલે ગમે એને બીક લાગતી હોય છે. કબ્રસ્તાન તો હકીકતમાં બીવાની જગ્યા છે કે હેની જગ્યા છે?
નહીં, ઇબરત હાંસલ કરવાની જગ્યા છે, બીવાની કોઈ જગ્યા નથી. કે મેં તો મારો અનુભવ થઈ ગયો છે કે કબરસ્તાનથી કાંઈ બીવાય નહીં કોઈ છે. હા, અમુક માણસો નથી જાણતા ને જેને બીક લાગે છે તો એ બીએ છે. એટલે એ બે અઢી તમારે હું મારે તો 2 વાગે આવું, 3 વાગે આવું કે કબરી ખોદતો હોઉં તો મને કાંઈ એવું નથી લાગતું કે આને મને દેખાવા આપ્યો એને. બાકી હા, મારી હારે છે અને મારે મને લેખાવ ન આપે પણ મારી હારે છે, હું એવું માનું છું.
અને સત્તારભાઈ બીજી આપણે વાત કરીએ કે અત્યાર સુધીમાં 85 વર્ષની તમારી ઉંમર થઈ, કેટલા મૈયતો દફનાવી નાખ્યા હશે તમે?
એટલે તો કોઈ ગણતરી નથી કે આખું કબરસ્તાન જ મેં મારે દફન કરેલું છે. આ જેટલી બી કબરો મેં બાંધી છે મારા હાથે જ મેં બાંધેલી છે, બાકી બીજા કોઈ બાંધેલી નથી. આ જેટલી કબરો ઠેઠ ઘરથી લઈને તો ઠેઠ આખરે સુધી લગભગ 1 કિલોમીટર 2 કિલોમીટર આ કબરસ્તાન છે, ઓછામાં ઓછું 2 કિલોમીટર છે હાલે. હું તમે આવીને તમે જોઈ લ્યો કે કેટલું આ કબરસ્તાન મોટું છે. એટલે આ કબરસ્તાનની વચ્ચે હું સેવા કરું છું અને મને ઘણો આનંદ બી છે અને મને મોજ બી છે, મારા બચ્ચા બી સુખી છે કે કોઈ દી મેં ખોટું કામ અહીંયા કર્યું નથી, એટલે ના પણ હું કોઈ ખોટું કામ કરીશ એટલે ખોટા પૈસા કોઈ છે લીધા નથી મેં.
અને સત્તારભાઈ, બીજી વાત કરીએ કે મૈયત ઘણી ફેરી દફનાવવા માટે આવતા હોય છે ત્યારે તમે અંદર કબરમાં ઉતરો છો, તો ક્યારે એવો કોઈ દિવસ અનુભવ થયેલો કે મૈયત લઈને લોકો આવેલા હોય અને પછી એ મૈયતમાં પાછી જાન આવી હોય, આત્મા આવી હોય, રૂહ પાછી આવી હોય, એવી ઘટના તમારા કાર્યકાળમાં કોઈ દિવસ બની છે કે નથી બની આવી?
ના, એવું કાંઈ નથી. હા, મૈયત ઉતારતી વખતે જ્યારે હું મૈયતનું મોઢું જોઉં ને ત્યારે એક જરાક ઈશારો ખાલી આંખ ખોલે કે મને કોણ દફન વિધિ કરે, કે મારા બચ્ચાઓ છે કે બીજા છે, પણ મને જોઈ એટલે એ સમજી જ જાય કે આ કબર કોઈ વાળો જ છે, બાકી બીજું કોઈ છે નહીં.
અને અત્યારે તમને ગુજરાતભરના, બરાબર, ભારતભરના હજારો લોકો જોઈ રહ્યા છે, મુસ્લિમ સમાજ જોવે છે, ગેર મુસ્લિમો જોવે છે, તમામ સમાજના લોકો જોવે છે. લોકોને મોતને લઈને શું સંદેશ દેવા માંગશો? કેમ કે તમે તમારી જિંદગી છે એ કબ્રસ્તાનમાં જ કાઢી છે. શું કહેવા માંગશો, લોકોએ પોતાનું જીવન કઈ રીતે જીવવું જોઈએ?
પોતાનું જીવન એવી રીતે જીવવું જોઈએ કે હંમેશા સાચું બોલવું, ખોટું કોઈનું કરવું નહીં, કે કોઈની ચાલી ચુગલી તમારે કરવી નહીં. બાકી તમારે જીતવું હોય, ન્યા જીતવું હોય તો તમારી જીવાન અને બુદ્ધિ કાબૂમાં રાખવી પડે અને સચ્ચાઈ પર તમે હાલ્યા કરો તો તમને કોઈ જાતનો વાંધો નહીં, તમારી ઓલાદની ઓલાદ, એની ઓલાદની ઓલાદની સુખી થાય.
તો મિત્રો, આ હતા આ સત્તારભાઈ ભાવનગરની અંદર નદી કબ્રસ્તાનની અંદર 85 વર્ષથી એમને જ્યારથી ખબર પડી ત્યારથી એ આ કામ કરે છે. કબ્રસ્તાન એક જ્યારે વાત આવે ત્યારે ઘણા લોકો જે બીજા મુસ્લિમ સમાજના તો હોય છે, પણ અધર સમાજના લોકોને કંઈક ને કંઈક ખોફ, ડર પેદા થતો હોય છે. તો આજે અમે તમને ઘણા એવા દિલચસ્પ વાક્ય બતાવ્યા, સત્તારભાઈ હસ્તક પણ બતાવ્યા વર્ષોથી, અને અલ્લાહ તાલા હજી એમને જિંદગી અતા ફરમાવે, હજી ખિદમત કરે, અમે એવી દુઆ કરીએ છીએ. તમે કાંઈ પણથી વિડીયો જોઈ રહ્યા હોય તો ખાસ કોમેન્ટ સત્તારભાઈ માટે કરજો, એમની માટે ખાસ દુઆ કરજો. અને તમને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં મજા આવી હોય, સ્ટોરીમાં મજા આવી તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં.